જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પોખરણના કિલ્લા ઉપર, જ્યાં છે અજમલ રાજાનો આખો મોટો કિલ્લો. તમને આખો કિલ્લો બતાવવાનો છે, વિડીયો એન્ડ સુધી જોજો. તમે જુઓ, આ ખાલી એનો ગેટ છે અને અમે અમારી આખી ફૂલ ફેમિલી સાથે આવ્યા છીએ. જો, આ અમારી આખી ફૂલ ફેમિલી છે.
હવે અમે આજે પોખરણગઢના કિલ્લાના દર્શન કરી રહ્યા છીએ. ગાડીના ખેલાડી આજે ભરતભાઈ હલાવે છે.
આ અમારા અજમલ રાજા.
અજમલ રાજા આવે છે.
જો, આ એનો મેન પ્રવેશ દ્વાર છે. અંદર જાવ એટલે આ એના બે મોટા મોટા દરવાજા છે. દરવાજા બહુ ગજબના છે, છે લાકડાના દરવાજા, પણ આજથી ઘણા બધા વર્ષો પહેલા છે. હજી આ દરવાજાને કાંઈ પણ નથી થયું. તમે જો આ દરવાજા,
એટલા તો આમ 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 બંધ કરવાના ઓલા ઓગળ આમ જો.
આ એના પાછળના લોક છે.
એટલા આમ ઓગળ આમ બંધ કર.
દરવાજો બહુ ગજબનો છે. આવા દરવાજા માણાથી તો બંધ ન થાય, ચાર પાંચ જણા કા હાથી કે ઊંટથી કે ગમે એનાથી કરતા હશે. આ જો એની હાકળ. આપણે અંદર આવ્યા તો આ પાછો મોટો બીજો દરવાજો આવ્યો, એ તે ગજબનો છે. આ બધા દરવાજાને બધું હાથેથી જ બનાવતા, પહેલાં તો કાંઈ મશીન હતા નહીં, બધું હાથેથી. આ બધું જે ચણતર કર્યું છે ને એ તે બધું હાથેથી ને બધું પથ્થરમાંથી કર્યું છે.
હમ
જો આ મશાલ રાતના સમયે આને યુઝ કરતા એટલે આમ પ્રકાશ પડે. તમે જો આની અંદર જે કોતરકામ છે એ બધું હાથેથી કર્યું છે. કિલ્લો તો અત્યારે અંધારું હતું કિલ્લાની અંદર, એટલે આપણે તમને મોબાઈલને ફ્લેશલાઇટ કરીને બતાવશું જેટલું દેખાય એટલું. જો આ જે બહારનું જે સ્ટ્રક્ચર છે ને આ મેન બહુ ખતરનાક હતું અને એની અંદર તો કંઈ જવાનું હતું નહીં, પણ એકદમ જોરદાર હતું. જો આ છે મોટી તોપ, આને તે બહાર મૂકેલી છે ને એકદમ ગજબની છે. તમે વિચાર કરો કે આ લોખંડ કેવું હશે કે એને હજી કાટ નથી લાગ્યો. જો આ હાથેથી કોતરકામ કરીને નાની નાની મૂર્તિ બનાવેલી છે.
પેલાના આ પેલાના લોક.
જો આ રીતે દરવાજો છે. જો આ આખો મહેલ છે ને વચ્ચે આ થોડીક જગ્યા છે અને એ જે મસ્તીનો માહોલ હતો, એકદમ જોરદાર વસ્તુ છે.
પથ્થરથી બનાવેલું.
અહીંયા બધાયને એકવાર પોખરણ આવવું જોઈએ ને આ બધી વસ્તુ જોઈને એનો આનંદ માણવો જોઈએ. જો આ જે બધા જૂના જમાનાના વાસણો છે.
પાટલીનું એવણું, ઓલું સાસ ફેરવાનું કંટલો,
ઓલી થાળી છે મોટી એક ડોલરી,
ઓલી જો પાવભાજીની ડીશ,
બે થાળી છે.
પાવભાજીની ડીશ છે.
પાવભાજીની ડીશ. ઓલું આમ જો મદિરા પાન કરવાનું, પાનનું પછી મુખવાસ્યું.
ઓલી ત્યારે લોઢી આપણે ત્યારે આવડે આપણે ઢોસા બનાવીએ ને, જો આમાં રોટલી બનાવી. આ આ બાયણું
અત્યારે તમને અહીંયા નિહાળી બતાવી રહ્યો છું
ક્યાં
કઈ નિહાણી?
ઘોડાની ઓલી મેલવાની,
ઘોડાને માથે મૂકવાનું, શું કહેવાય?
ઘોડાની વાહ મેલવાનું. એટલે આમ છે, ઘંટી છે.
શું છે અહીંયા? ઘંટી હે? ઘંટી નથી આ.
ઘંટી નહીં, વિરાટ છે, ઓપનેર છે, સરખો હતો ઓપનેર.
જો આ બધા સાધનો છે, આ ચાકુ ને ઘણા બધા હથિયાર છે, પણ હથિયાર એકદમ જોરદાર છે. એ જમાના છે, પણ હજી એને કાંઈ નથી થયું અને કાંટી નથી લાગ્યો.
રામાપીરની તલવાર છે.
જો આ મોટી જબર તલવાર છે, હવે રામાપીરની હોય કે અજમલ રાજાની હોય કાંઈ ખબર નહીં.
અરે રામાપીર.
એવડી મોટી તલવાર તો આપણેથી ઉપડે નહીં ભાઈ.
આવા દીવા કરતા, ઝરૂખે દીવા કરતા.
ત્યાં શું છે?
મંદિર છે, મંદિર છે. રામાપીરનું ઓલું હશે, એના ઘરનું મંદિર હશે.
હવે આપણે નીચે જેટલી વસ્તુ હતી તો જોઈ લીધી. હવે આપણે ઉપર જવું ને ત્યાં શું છે એ આપણે જોવું. અને ઉપર એ ગજબની વસ્તુ જ છે.
મહારાજનો મેલ જોવા જે અમે આવી રહ્યા છીએ પોખરણગઢ
આ અમારી આખી ફૂલ ફેમિલી ઉપર આવે છે. અને જો આ બધી જોરદાર વસ્તુ છે, આ જોટા છે એટલે બંદૂક છે, અને જોટાળી બંદૂક કહેવામાં આવે.
હાલો, ઓલા બધા લે કે વાપરવા તલવાર એવું.
હાથે પહેરવાનું.
ખાનગી બાઈ, ખાનગી બાઈ વડોદરામાં આવું છે.
જો આ બધા હથિયાર છે, નાના નાના ચાકુ ને છરી ને એવું બધું છે. આ બધા રાજાના ફોટો છે કે આજથી પહેલાંના રાજા વારસાગત કયા કયા હતા, અને એના બધા પ્રધાનને ઘણા બધાના ફોટો છે અહીંયા. જો કે આમાંથી આપણે ઓળખતા નથી. જો આ બધી મોટી મોટી તલવાર છે, આ તે બધી એ જમાનાની જ છે. રામાપીર વખતની, અજમલ રાજા વખતની, આ બધી એ જમાનાની છે. આપણે હજી અંદર જઈએ તો જો આ આ જે મોટું આપણે સૂટ કે એ એ ટાઈપનું છે. અને આ જે ફોટામાં તમે જોવો છો ને એ સેમ ટુ સેમ એ પહેરેલું છે.
રાજા એ જ પહેર્યું છે.
આ ફોટામાં માથે અમુક હથિયાર પહેર્યા છે હાથના ને એવા બધા, એટલે બરોબર દેખાતું નથી, પણ આ છે સેમ ટુ સેમ એ જ તે. જો આ બીજા બધા કપડાં છે, જેમ કે કુંવરના કપડાં હોય, રાણીના કપડાં હોય. હજી રાણીના કપડાં આગળ આવશે. આ કુંવરના છે, પછી પ્રધાનના કપડાં છે, આ બધા એ કપડાં છે. કપડાં એક નંબર છે. જો આ બે કુંવરના કપડાં છે. જો આ પછી સાફો છે. આ સાફો તો એ સમયનો જ છે. જો આ બધા ચિત્ર છે કે અમુક ચિત્ર એ સમયમાં બનાવેલા હોય. રાજા તો ચિત્રના શોખીન હોય એટલે રાજાએ ચિત્ર બનાવેલા હોય અને અમુક પાછા અત્યારે નવા બનાવેલા હોય, એ સારા હોય એટલે અહીંયા મ્યુઝિયમમાં મૂક્યા હોય જોવા હાટું. જો આ બધા ચિત્રો જ છે. જો આ પાછું શું છે ખબર નહોતી, પણ બધા કહેતા હતા એ કે મદિરાની બોતલ હતી એમ. જો આ તમે એક બાજુ જોવો છો એ રેત ઘડી છે અને આ બીજી બાજુ પુસ્તક મૂકવાનું છે. જો આ બધા નાના નાના હથિયાર, કાતર છે, સોય છે, આ બધા નાના નાના હથિયાર. જો પછી આ પગરખા હતા, ચાખડી કહેવાય એને. અને પછી આ રીતે બધા નાના નાના સિક્કા અને બધી જૂની પુરાણી નાની નાની વસ્તુ હતી. જો અહીંયા તે એમ જ છે. હજી આપણે આગળ જઈએ તો જો આ બધી અત્તરની શીશી છે. ત્યારે પણ અમુક રાજા રાણી બધા અત્તરના શોખીન હતા, એટલે એની માટે અત્તરની શીશી છે.
आप इधर देख रहे हैं, रानी माँ का कपड़ा है सब इधर कपड़े।
રાણી રાણી છે.
પૂરી છે.
મૂકતા અહીંયા જો.
હા, ગોળા.
હા, પેલાનું પાણી આરું છે.
આ દીવા મેલતા.
આ પાણી આરું, પછી અહીંથી પાણી વયું જાય સોકડીને બહાર.
લે, આ સિસ્ટમ સારી.
તો પેલા બધી એવી સિસ્ટમ જ બેટા. પછી રાણી
જો અહીંથી આ પોખરણ કિલ્લાનો આખો વ્યૂ દેખાય છે. એક નંબર વસ્તુ છે. બધા એને rajasthan આવો ને એટલે પોખરણ તો આવવું જોઈએ.
આ છે જો, કઈ પેટમાં દુખે, પગ દુખે, માથું દુખે, આ દેશી ઓહળી. કોઈને તાવ આવતો તે પેલા દેશી.
જો આ આખો ઉપર તોપ ગોઠવેલી છે ચારે બાજુ. આપણે ન્યાય ઉપર જોવું.
આખું સકડું ફરે અને ધડાધડી બોલે.
પોખરણગઢ.
આમ રાખો લ્યો.
हाँ, पूछ का पूछ का पूछ।
सहेली है मेरी।
अपन आपको पोखरणगढ़ के किला देख के कैसा लगा?
अच्छा लगा।
बहुत अच्छा लगा।
हाँ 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 rajasthan.
आप rajasthan इधर ही रहते हो?
हाँ इधर ही रहते।
हाँ, तुम तो बार बार वो रामद्वारा को दर्शन करने जाते होगे।
हाँ हाँ रामदेव से दर्शन करके आ गए।
हाँ, आ गए? हाँ, कुंभ मेले में जाना है?
नहीं जाना। नहीं।
नहीं जाना।
જો અમે આખો કિલ્લો ફરી લીધો છે અને હજી અમુક બાકી છે, પણ અમે પહેલાં અમારી આખી ફેમિલી બતાવી દઈએ કે અમે કેટલા લોકો અહીંયા આવ્યા છીએ. જો અમે આટલા બધા લોકો આવ્યા છીએ, જોરદાર મજા આવી અહીંયા કિલ્લા ઉપર. હજી બે જણા ઘટે છે આમાં.
એ હા,
રાજાને બોલાવો.
કચેરી ભરાણી છે.
નેતલ દેવાય આવે છે, નેતલ દેવાય આવે છે.
રાજાની કચેરી ભરાણી છે. એમાં અત્યારે ગણો ને તો રાજા આ છે.
બાકી બધી પ્રજા
બીજી બધી પ્રજા.
રાજાને બોલાવો અહીંયા. અજમલ રાજા સીવી બેઠા છે.
રાજા પાછા ત્રણ દીધા હુતા નથી.
બોલો, કમ્પ્લીટ બોલો. બોલો, શું કરવાનું છે? બોલો, હાલો.
આપણે મહેલનો હજી એક ભાગ જોવાનો બાકી છે, તો એ આ છે જે આ ભગવાનની નાની નાની મૂર્તિ માટીમાંથી બનાવેલી છે, અમુક લાકડામાંથી બનાવેલી છે, અમુક પાછા રમકડા છે. એટલે આવી ઘણી બધી વસ્તુ છે. આપણે ડેકોરેશનમાં અત્યારે મૂકીએ ને એ રીતનું અહીંયા બધું માટીમાંથી બનાવેલું છે. જો આ
ઓહો,
એ કાંઈ મોટો ઘોડો છે.
તો આ તો અત્યારના ઘોડા નાના થઈ ગયા. અત્યારે ચિત્તોડગઢ જાઓ ને આવા ઘોડા છે ત્યાં હજી.
આ બધા નાના નાના રમકડા છે, મૂર્તિ છે, ભગવાનની મૂર્તિ છે, આવી ઘણી બધી વસ્તુ છે અહીંયા.
જોયેલા આમ જો,
જો આ પાછો રામાપીરનું આખું માટીમાંથી બનાવેલો ઘોડીલો છે. અમુક વસ્તુ પછી ખંડિત થઈ ગઈ છે, કેમ કે ઘણા વર્ષો થઈ ગયા.
હા, શું છે?
જો આ રામાપીરનું ચિત્ર છે આખું. હજી પાછો અહીંથી ધાબે જવાનો રસ્તો છે, ત્યાં ઉપર જઈને આપણે આખો વ્યૂ જોવું કે ત્યાંથી આખો મહેલ કેવો દેખાય છે. અહીંયાથી તો આપણને થોડુંક થોડુંક દેખાય છે, પણ ઉપરથી આખો મહેલ દેખાય. તો હાલો આપણે પહેલાં ઉપર જઈએ, ત્યાં જઈને જોઈએ કેવું દેખાય.
હમ દિવસે બહુ સારું આવે. આમ જો ઓલું કેવું લાગે.
મહેલ આપણે દિવસે પણ આવત, પણ આપણી પાસે ટાઈમ નહોતો એટલે રાતે આવ્યા. પણ રાતે તે જે આ મહેલનું લાઇટિંગ છે એનાથી એક નંબર સીન આવે છે અહીંયા અને નજારો પણ એક નંબર જોવા મળે છે. જો આપણે હા ઉપર વયા ગયા અને હજી અહીંથી આખો મહેલ દેખાય છે.
કેવડો મોટો કિલ્લો છે. ઓલા ઉપરકોટ કરતા તો મજા આવે.
વિડીયો હજી પૂરો નથી થયો, પણ જો તમને આવા વિડીયો ગમ્યો હોય ને તો વિડીયો લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં લખો જય રામાપીર. હજી ઉપર જવાનું છે.
ઉભે રહો, હું પેલા આખો લઈ લઉં. જો કેવો બાકી.
જો અહીંથી આખો મહેલ દેખાય છે, એક નંબર સીન આવે છે.